સુરત એરપોર્ટ ખાતે રિક્ષા ચાલકોનો વિરોધ છેલ્લા ઘણા વર્ષોથી જૂની માંગણી સંતોષાઈ નથી સુરત એરપોર્ટ ખાતે શ્રમજીવી રિક્ષા ચાલકોને રોજીરોટી મળી રહે તે માટે સ્ટેન્ડ અપાય તેવી માંગણી કરવામાં આવી છે શ્રી સાંઈ રિક્ષા એરપોર્ટ યુનિયન દ્વારા વર્ષોથી એરપોર્ટને અરજી માંગણી કરાઈ છતાં હોવા પણ કોઈ નિરાકરણ આવ્યું નથી એરપોર્ટ ઓથોરિટી દ્વારા માંગણી સ્વયોગ્ય નિકાલ લાવે તેવી માંગણી કરવામાં આવી છે આજે વર્ષો થઈ ગયા આજે અમને એરપોર્ટમાંથી બધાને બહાર કાઢી નાખ્યો છે સાહેબ એમાં અમારે એવું કેવું છે કે અમારી ભૂલ શું છે અમને કાયરા કેમ છે બહાર અમને કે અમારી ભૂલ બતાવો અમે કોઈને પર્સ નથી ચોરી કર્યા નથી કોઈના બેગ ચોરી કર્યા નથી કોઈને ગાડાંગૂર કરી કઈ કસ્ટમરને કઈ બોલા નથી અમને કસ્ટમર ને સેવા કરીએ છે કે ભાઈ કસ્ટમર આવે છે દિલ્હીથી આવે બેંગ્લોર થી આવે હૈદરાબાદ થી ક્યાંથી બી આવે હવે કસ્ટમર ને ટેક્સી માં નહીં જોવો એ ટેક્સી વાળા આઠસો હજાર રૂપિયા ભાડું માગે પ્રાઇવેટ ટેક્સી વાળા ઓલા ઉબર વાળા કે ભાઈ એક્સ્ટ્રા પૈસા આપવું પડશે બરાબર કસ્ટમર કે ભાઈ આમાં જે બિલ છે તે જ પૈસા આપશું એનાથી વધારે પૈસા આપશો નહીં એ કસ્ટમર હવે તકરાત કરે લોકો કસ્ટમર ચાલ્યો જાય કસ્ટમર રિક્ષામાં આવે રીક્ષામાં અમે લઈને ગઈએ એને મૂકીને આવીએ એ કઈ વસ્તુ ભૂલી ગયો તમે વસ્તુ બી પાછી રિટર્ન કરી દઈએ દે એ માણસ નહીં મળે તો પાછો અમે એરપોર્ટ એથોરિટીમાં જઈને પૈસા જમા આ જે વસ્તુ મળી હોય તે જમા કરાવી દઈએ છે અને બીજી સાહેબ કે અમે અમને જો રીક્ષા લઈને અંદર ગઈએ ને તો અમને પોલીસવાળા વાળા માયાબેન સિવાય ઘાર આપવા સિવાય અમને ડેટા છે નથી ગમે તેવી ગાર આપે છે એ તારીમાં ને તારી બેન આવું કે હમણાં પેસના સામે અમે બોલી નથી શકતા પણ અમને ખબર છે કે પોલીસવાળા અમને શું બોલે છે અમે તો પોલીસના બી વિરુદ્ધ નથી નથી એરપોર્ટના બી વિરુદ્ધ અમે તો ખાલી એટલું કહે છે અમે આમ આદમી છીએ અમને ખાલી તમે રિક્ષાનું પાર્કિંગ આપો કે તમારી જો પાર્કિંગ આપશો તો તમારું કંઈ દુષણ છે નથી અમે કોઈને કંઈ બોલતા નથી અમને અમારું પાર્કિંગ આપો તમે અમારી હશે ધંધો કરીએ અમે સવારથી લઈને છ થી લઈને રાતના ત્રણ વાગ્યા સુધી એરપોર્ટ પર હોઈએ છીએ અમારા કસ્ટમર લોકો બી અમને કહે છે કે ભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી કે નીલશભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી તમારી રિક્ષા કેમ નથી આવતી હવે કસ્ટમર લોક અમને રિક્ષા પાર બાર કાઢી છે હવે અમે આટલા બધા પૈસા વાળા નથી કે રિક્ષા વેચીને નવી ગાડી લઈ આવીએ અમને એમ કહે કે તમે ગાડી લે લો હવે ગાડી લેવા માટે સાહેબ દસ પંદર લાખ રૂપિયા આવું જોઈએ ત્યારે અમે જેને ગાડી લઈએ હવે રિક્ષા અમને કેવી રીતના રીક્ષાના અમે કાગળથી લઈને બધું જ અમારો ઓકે હોય અમે આઉટ સિટી બી આ તો કઈ નહીં લોકડાઉન હતું પૂરું લોકડાઉન ત્યારે બી બહાર વાપી દમણ સેલવાસ અમે રિક્ષામાં પેસેન્જરને મૂકવા મુકવા ગયા છે કરફ્યુ લાગેલું અમે કઈ નહીં જોતા કોરોના થાય તે નહી જોયું અમે બધો ધંધો કરીને ચૂક્યા છે સાહેબ અમને છે ને તમારા સાથે એક વિનંતી છે હાથ જોડીને કે અમને અમારું પાર્કિંગ આપો અમને અમારો ધંધો કરો ભારત માતા કી અરવિંદ રાઠોડ સુરત